દાદા ભગવાનના નામે પ્રચલિત અંબાલાલ મુરજીભાઈ પટેલની એકસો અઢારમી જન્મજયંતિને લઈ મોરબીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોરબી ખાતે આયોજિત પૂજ્ય દાદા ભગવાનની એકસો અઢારમી જન્મજયંતિ મહોત્સવ ઉજવણીમાં સહભાગી થયા હતા. આ અવસરે મુખ્યમંત્રી સત્સંગ પ્રાર્થનામાં ઉપસ્થિત રહીને આત્મજ્ઞાની દીપકભાઈએ આપેલ આત્મજ્ઞાનનું પ્રવચન શ્રવણ કર્યું હતું. મુખ્યમંત્રી તેમજ દીપકભાઈ આ તકે સીમંધર સ્વામી તેમજ દાદા ભગવાનને પૂજન અર્ચન આરતી ઉતારી સૌના કલ્યાણની કામના કરી હતી. મોરબીમાં આગામી નવ નવેમ્બર સુધી દાદા ભગવાનની એકસો અઢારમી જન્મજયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
એકસો ને અઢારની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે આપણા મુખ્યમંત્રી કાલે રાતે આવી ગયા હતા. લગભગ બે કલાક એને જ્ઞાન મેળવ્યું અને મોરબીને મારું એક આહવાન છે કે આવો લાવો, કેટલાય વર્ષો પછી મળ્યો છે. આ દીપકભાઈને સાંભળવાનો, આશીર્વાદ લેવાનો, પ્રશ્ન પૂછવાનો, જે પણ મનમાં હોય પ્રશ્ન પૂછવાનો. નોર્મલ માણસ, અહીંયા કોઈ ભેદભાવ નથી. નાનો માણસ આવે પૂછી આ કે એ માઇક છૂટું છે, જેને લઈને પૂછવું હોય તો મારી નમ્ર વિનંતી છે મોરબી, સમગ્ર મોરબી જિલ્લાને કે મારા વાલા ભાઈઓ બહેનો, એક વાર બે વાર ટાઈમ લઈ અને અહીંયા પૂરું જ્ઞાન લ્યો એવી મારી નમ્ર વિનંતી.
આપણે અહીંયા મોરબીના આંગણે સરસ ઉત્સવ એક ઉજવાઈ રહ્યો છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હાજર હતા અને નવ તારીખ સુધી અહીંયા ગોઠવવાનું છે. તો બાળકો માટે અને મોટા માટે બહુ સરસ દુનિયા ઊભી કરી છે, જોવા જેવી દુનિયા. એમાં ઘણું બધું નવું નવું જાણવાનું મળે એમ છે ને કેવી રીતે જીવનમાં જીવવું એ બધું મળે એવું છે અને બધી વસ્તુ ફ્રી છે. તો જરૂરથી બધી જનતા, આખી રાજ મોરબીની અને આજુબાજુની જનતાને આવવા માટે.
આ આયોજનમાં દ્વિતીય દિવસે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમાઈથી ઉપસ્થિત સંજોગો યોજાયો હતો. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે પૂજા આરતી અને દર્શનનો લાહવો લીધો હતો અને સમગ્ર જગતના જીવ માત્ર કલ્યાણની કામના કરી અને દરેક સાચા સુખની પ્રાપ્તિ થાય તે અર્થે પ્રાર્થના કરી હતી. આ તકે મુખ્યમંત્રી શ્રી આત્મજ્ઞાની શ્રી દીપકભાઈ હાર પહેરાવી તેમના આશીર્વાદ લીધા હતા. દીપકભાઈ મુખ્યમંત્રીશ્રીને દાદા ભગવાનના જીવન પર આધારિત જ્ઞાની પુરુષ પુસ્તક ભાગ છ અર્પણ કર્યું હતું. શ્રમ, રોજગાર અને કૌશલ વિકાસ રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયા, શ્રી દાદા ભગવાનના અનુયાયી અને મોરબીવાસીઓના વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.